જૈન સાધ્વીની છેડતી મામલે geniben thakor આક્રમક મૂડમાં દેખાયા. ત્યારે ભાભરમાં જે જૈન સમાજની સાધ્વી સાથે છેડતી કરવામાં આવી તેને લઈને જૈન સમાજના લોકોની એક બેઠક મળી, જે બેઠકમાં geniben thakor હાજર રહ્યા અને geniben thakor ખૂબ જ આક્રમક મૂડમાં દેખાયા. તેમણે લોકોને અપીલ કરી અને લોકોને આક્રમક સ્વભાવમાં કહ્યું કે આજે આમના ઘરે છે, કાલે આપણા ઘરે હશે. આ મામલે ખૂબ જ સજાગ રહેવું જોઈએ. આપણે પોતે પોલીસને આરોપી પકડીને આપવો જોઈએ કે આ રહ્યો આરોપી. ત્યારે geniben thakor કહી રહ્યા છે કે આવી ઘટના મામલે જો મારો સગો ભાઈ હોય તો પણ છોડવામાં ન આવે. ત્યારે geniben thakor આક્રમક મૂડમાં વધુમાં શું કહી રહ્યા છે તે એકવાર સાંભળીએ.
ઘટના અત્યંત દુઃખ દુઃખદાયક છે અને એટલા માટે કરીને અત્યારે તો હું સંસદ સભ્ય છું, પણ જ્યારથી મને ઓળખો છો તમે ત્યારથી આજ સુધીમાં જ્યારે પણ કોઈ મહિલા સાથે ભાભર તો નહીં પણ ગુજરાતના કોઈ પણ ખૂણે ઘટના બની છે તો એને પ્રોટેક્શન માટે કે એને ન્યાય અપાવવા માટે કોઈ પણ પ્રકારની પરવા કર્યા વગર હર હંમેશા મારો સ્વભાવ અગ્રેસિવ એને ન્યાય અપાવવા માટેનો રહ્યો છે. આ ભાભરની અંદર મહિલાઓ સાથેની છેડતીની જેટલી પણ ઘટનાઓ બની હોય તો એની અંદર મોટા પ્રકારની અને મોટા ભાગની જે એફઆઈઆર થઈ છે એ મારા હસ્તક અને એમાં મેં ઊભું રાખીને કીધું છે સાક્ષીઓને કે કે તમારે આ ફરિયાદીમાં સાક્ષી રહેવાનું છે, ફરિયાદ કરવાની છે અને હું તમારી સાથે છું. કોઈ પણ સમાજનો હોય, કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ મોટો લોર્ડ ગર્જન હોય, હું કોઈ સમાજની વિરોધી નથી, હું કોઈ જાહેર જીવનના કોઈ એલા માટેની નથી. ગુનેગાર કે જે વિકૃત માનસિકતા ધરાવતા લોકોને કોઈ સમાજ નથી હોતો, કોઈ ધર્મ નથી હોતો, કોઈ આબરૂ નથી હોતી, કોઈ શેર નથી હોતી, કોઈ શરમ નથી હોતી. અને આવા લોકોને આપણે નાથવા માટે આપના થકી જે પ્રયત્ન કરવાનો હોય પ્રયત્ન ન કરીએ તો માનવતાનો ધર્મ ને રાજધર્મ પણ લાજે એવું આ મારું પોતાનું માનવું છે. માનવતા ધર્મ તમે બધા નિભાવી શકો છો અને સિંહાસન બેઠેલ ઉપર બેઠેલા લોકો રાજધર્મ પોતાનો નિભાવી શકે છે. ત્યારે આપ સૌ ભાભરની જનતાને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આપણા હિન્દુ ધર્મના અને આપણા સૌના એક શાસ્ત્રોમાં જઈએ તો આપણે મહાભારત અને રામાયણના બે કિસ્સા યાદ રાખવા પડે. એ કિસ્સા એ યાદ રાખવા પડે કે જ્યારે કોઈ મહિલા સાથે ખરાબ કૃત્ય થતું હોય, ખરાબ ઘટના બનતી હોય, દ્રૌપદીના ચીર હરણ થતા હતા એ ટાઈમે ભીષ્મ પિતામહ ખૂબ વડીલો, બુદ્ધિશાળી બધા હતા અને છતાં ચૂપ હતા, તો એમને ભોગવવું પડ્યું હતું. તો આવી બાબતમાં બુદ્ધિશાળી વેપારીઓ, સારા માણસો આ ઘટના નજરની સામે જોતા આ લોકો કરે અને એમાં ચૂપ રહો તો ભીષ્મ પિતામહને ભોગવવું પડ્યું હતું ને આપણે તમારા બધાને ભોગવવું પડશે. એ આપણો દાખલો કહે છે. રામાયણની અંદર આપણે દાખલો લઈએ તો રાવણ જેવા રાક્ષસને નાથવા માટે રામચંદ્ર ભગવાન તો રામ હતા, એમને કોઈની જરૂર નથી, પણ છતાં એ આવનાર પેઢીને સંદેશો આપવા માંગતા હતા કે જ્યારે એક સ્ત્રીના સન્માન માટેની વાત હોય અને જ્યારે આવા વિકૃત રાવણ જેવી માનસિકતા ધરાવતો રાવણ જેવો રાવણ હતો તો પણ એનું દહન કરવામાં રાવણે રામે પીછેહટ નથી કરીને એની અંદર એક નાની ખિસકોલીએ પણ મદદ કરી હતી લંકા જવા માટે. તો આપણે ખિસકોલીની ભૂમિકા અદા કરવી જોઈએ આવી કોઈ ઘટના બને ત્યારે, એવું મારી આપ સૌને વિનંતી છે ને આવું મારું પોતાનું માનવું છે. કોઈ મોટા પ્રમાણમાં મદદ કરે તો કોઈ નાના પ્રમાણમાં મદદ કરે. આ ગુના ઉકેલવામાં કોઈ બુદ્ધિ કે આવડી મોટી કોઈ વસ્તુની જરૂર નથી, પણ કોઈ નજર નજરે નિહાળ્યું હોય કે આ આ વાત હતી અને નિડરતાથી કોઈ પણ પ્રકારની બીક રાખ્યા સિવાય જે વાસ્તવિકતા મૂકે તો એ સાચો રામનો ભગત છે અને મહિલાની સન્માન માટે એને કંઈક લાંબો હાથ કરીને એને કોઈ પણ પ્રકારની ડર વગર મદદ કરી છે, એને ભગવાન પણ મદદ કરતો હોય. હું આપ સૌને આ બાબતમાં આશ્વાસન આપું છું, ખાતરી આપું છું. મેં અગાઉ કહ્યું એ પ્રમાણે બેન બેટીની સુરક્ષા માટે એક ડગલો પણ કોઈ પણ પ્રકારનું પીછેહટ ના હોય, એમાં કોઈ નફા નુકસાનનું ધોરણ ના હોય. અને હું તો એટલું કહું છું કે તમામ રાજકીય પક્ષો જેને જે ભૂમિકા અદા કરવાની છે એ કરો, પણ એવામાં બેન બેટી દીકરી એ કોઈ પક્ષને અહીંયા જન્મ નથી લીધો, એ કોઈ સમાજમાં જન્મ લીધો છે કે કોઈ મા બાપને અહીંયા જન્મ લીધો છે, કોઈ કે ગરીબને અહીંયા લીધો છે, કોઈ કે તવંગરને અહીંયા લીધો છે, પણ અંતે મહિલા એ મહિલા, દીકરી એ દીકરી, અને એનું રક્ષણ કરવાની જવાબદારી પક્ષાપક્ષીથી પર રહીને સાથે મળીને એક મુકાબલો કરીએ તો કોઈની તાકાત નથી કે આ પ્રકારના ગુના શોધવામાં આપણાને. હું તો માનું છું કે આવડું ભાભર હોય તો એને પોલીસને સામેથી થઈને કહેવું પડે કે આ બેઠો આ ગુનેગાર આર્યો છે, ત્યારે જ આપણે સૌએ રક્ષણ કર્યું ગણાય છે.
ઘણા મારા અનુભવો છે આટલા વર્ષો પછીના અનેક ઘટનાઓના. જેની મા મરે એને રોગો, જેને ઘટના ભોગ બન્યા એને પીડા, બાકીનાને આપણે તાળીઓ લેવાની. અને એટલે જ અસામાજીક તત્વોને મોકળું મેદાન મળે. પાડોશીની હોય, કોઈ સમાજની હોય, કોઈની હોય, આજ મારે ઘરે છે તો કાલે તમારે ઘરે આ થવાનું છે એમ ગણીને જ મદદ કરો. આ વેદનામાંથી કોઈ બહાર નથી. હું પોતે સમજુ છું, આજે આપણે બધા સમર્થન આપવા આવ્યા છે, એની હાથે હાથે આપણી વેદનાઓ પણ બધી આપણી સાથે છે. નથી કહી શકતા કોઈની બેન દીકરીની ઇજ્જત એફઆઈઆરમાં મૂકવી અને એનો ઇતિહાસ કલંક કલંકિત થાય એવું હરગીઝ કોઈ મા બાપ કે કોઈ સમાજ ના ઈચ્છતો હોય, પણ ન છૂટકે જ્યારે કરવું જ પડતું હોય છે ત્યારે એને કઠોરતાપૂર્વક, ગંભીરતાપૂર્વક જે કાંઈ કરવું પડે એ કરીએ. આ બાબતમાં પોલીસને જ્યાં જરૂર પડે ત્યાં પૂરો સહકાર આપીએ અને વહેલામાં વહેલો આ ગુનાનો ઉકેલ આવે એવી હું આવો. આપણી વચ્ચે Banaskantha એસપી પણ પધાર્યા છે. સમગ્ર પોલીસની ટીમો પોતપોતાના ટેકનોલોજીના માધ્યમથી આ ગુનાનું એનાલિસિસ કરીને વહેલામાં વહેલો ઉકેલાય એવા પ્રયત્નો કરી રહ્યા છે. ઝડપી થાય એવી આપણી બધાની માગણી છે. મારે અનેક વખત એમની જોડે અનેક ઘટનાઓમાં ચર્ચા થાય.
ત્યારે આ મામલે Banaskantha ના એસપી અક્ષયરાજસિંહ મકવાણાએ પણ કહ્યું છે કે આરોપીઓને છોડવામાં નહીં આવે, અમે અમારી તપાસ ચાલુ કરી દીધી છે. ત્યારે અક્ષયરાજસિંહ મકવાણાને પણ સાંભળીએ કે તેઓ આ ઘટના મામલે શું કહી રહ્યા છે.
મિત્રો, આપને કહેવા માંગુ છું કે મહિલાઓની સુરક્ષા, દીકરીઓની સુરક્ષા એ માત્ર Banaskantha પોલીસ નહીં, આપણે ગુજરાત પોલીસ માટે બી હંમેશાથી એ અવ્વલ દરજ્જાની પ્રાયોરિટી રહી છે. એવા અઢળક પ્રસંગ છે કે જેની અંદર આપણી Banaskantha પોલીસે અને આપણી ગુજરાત પોલીસે આવા તમામ આરોપીઓને, તમામે તમામ આરોપીઓને જેલ ભેગા કર્યા છે. અને માત્ર જેલ ભેગા કર્યા છે એટલું જ નહીં, ત્વરિતમાં ત્વરિત એ લોકોને ન્યાય મળે એના માટેની તમામ વસ્તુઓ કરેલી છે અને આવા લોકોને સજા બી પડેલી છે.
હું આપ હું આપને આપણા Banaskantha જિલ્લાની એક બીજી વસ્તુ જણાવી દઉં. આપણા દરેક પોલીસ સ્ટેશનની અંદર અમે લોકોએ સી ટીમની રચના કરેલી છે. આ સી ટીમ જે છે એ તમામે તમામ સ્કૂલ કોલેજીસને કવર કરે છે અને આપને જાણીને એવો આનંદ બી થશે કે એવી ખૂબ ખૂબ જ ઓછી ઘટનાઓ છે કે જેની અંદર એવી વસ્તુઓ સામે આવે છે કે જેમાં કોઈ મહિલાની છેડતી થઈ છે કે કોઈ મહિલાની બીજી કોઈ જગ્યાએ કોઈ જગ્યાએ મસ્કરી થઈ છે અને એની સાથે કોઈ જાતનો આવો અન્યાય થયેલો છે. અને જ્યારે બી આવી ઘટનાઓ જો બને બી છે અને ધ્યાનમાં બી આવે છે તો અમે તાત્કાલિક એની અંદર તમામે તમામ આરોપીઓની અટક બી કરેલી છે. હું આપ લોકોને કહેવા માંગુ છું કે જે ન્યાય હોય છે, બે પ્રકારના ન્યાય હોય છે. પોલીસનું વર્ક છે એ મેં બંને પાર્ટીને હંમેશા રાજી નથી કરી શકતા. એક ફરિયાદી હોય અને એક આરોપી હોય. અમે પકડીએ એટલે આરોપી પક્ષ છે હંમેશા નારાજ જ રહેવાનો છે. ન્યાય બે પ્રકારના હોય. એક ન્યાય કે જે ગમે એવો હોય, હે ને? આજે આ વ્યક્તિને જે ન્યાય ગમે છે એ કદાચ આ વ્યક્તિને ન્યાય ના ગમે, પણ પોલીસને જે સાચો ન્યાય છે એ કરવો પડતો હોય છે. બની શકે છે કે સાચો ન્યાય આમને પસંદ હોય અને આમને ના બી પસંદ હોય, પરંતુ અમારે કરવું એ જ પડે કે જે સાચો ન્યાય હોય. આ જે ઘટના બનેલી છે એ ઘટનાની જાણ ગઈકાલથી થઈને અત્યાર સુધી અમે લોકોએ જે જે વસ્તુ કરી છે એ ફર્સ્ટ ઓફ ઓલ આપના ધ્યાનમાં મૂકવા માંગુ છું. પોલીસે અત્યાર સુધીમાં પાંચ જેટલી એક ટીમોનું ગઠન કરેલું છે, જેમાંની એક ટીમ જે છે એ માત્ર ને માત્ર સીસીટીવી કેમેરાઓ ચેક કરી રહી છે. સીસીટીવી કેમેરા એટલા માટે ચેક કરવામાં આવી રહ્યા છે કારણ કે અમારી પાસે એક એવું વર્ણન છે કે એ વ્યક્તિએ અમુક પ્રકારનું એક તિલક કરેલું હતું. અમે લોકોએ ત્યારબાદ નક્કી કર્યું કે આવા તિલક ક્યાં ક્યાં કોઈ મંદિરમાં કે બીજી કોઈ જગ્યાએ શું આવા તિલક થાય છે. જો અહીંયા તિલક થાય છે ત્યાં સીસીટીવી કેમેરા ઉપલબ્ધ હોય, ત્યાં ઉપલબ્ધ ના હોય ને બહાર નીકળતા કોઈ દુકાનમાં ઉપલબ્ધ હોય, આ તમામે તમામ સીસીટીવી કેમેરાને કવર કરી આવા કોઈ પણ માણસ કે જેને આવા પ્રકારનું તિલક હોય તમામે તમામ પ્રકારના તિલકવાળાના ફોટા ભેગા કરી અને અમે લોકો જે છે એક એનું બનાવી આલ્બમ અને અમે દેખાડી રહ્યા છીએ, જેથી કરીને આરોપીની ઓળખ થાય. એટલું જ નહીં, જે પ્રકારનો એનો બાંધો, એની કટ, એની કાઠી છે, એનું કદ છે, આવા પ્રકારના તમામે તમામ આરોપીને ફિઝિકલ બી લઈ આવી એનું ઇન્ટ્રોગેશન કરી.
તો Geniben Thakorના નિવેદન વિશે જે અત્યારે geniben thakor સ્ત્રીઓની છેડતીના બનાવને લઈને ખૂબ જ આક્રમક મૂડમાં દેખાઈ રહ્યા છે. તેઓ સ્ત્રીઓની સુરક્ષા મામલે જે આક્રમક મૂડમાં બોલી રહ્યા છે તેમનું આ નિવેદન છે, તેના વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.